ભાવનગર ચિત્રા જીઆઈડીસીમાં એક યુવાન પર કરાયો જીવલેણ હુમલો. ગત મોડી રાત્રે અશોક સોલંકી નામના યુવાન પર કરાયો જીવલેણ હુમલો. ટુ વ્હીલ પર આવી બે અજાણ્યા ઇસમો દ્વારા ગાળો આપી યુવાન પર કર્યો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્ત યુવાનને સારવારથી ખાનગી વાહન મારફતે સરટી હોસ્પિટલમાં ખસેડેલ. યુવાનને પેટના ભાગે છરી મારતા યુવાનને પહોંચી ગંભીર ઇજાઓ. સરટી હોસ્પિટલમાં યુવાનનું ઓપરેશન કરી સારવાર કરવામાં આવી. યુવાન પર હુમલાને લઈ તેમના મોટા ભાઈ દ્વારા પોલીસમાં અજાણ્યા ઇસમો વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. પોલીસ દ્વારા અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. ભાવનગરમાં કાયદા અને વ્યવસ્થા કથળી છે ત્યારે લોકો પોલીસ પર કરી રહ્યા છે અનેક સવાલો. ભાવનગરના લોકો હવે યુપી બિહારના ક્રાઇમ સાથે સરખાવી રહ્યા છે. જો પોલીસ દ્વારા કોઈ કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભાવનગરમાં પોલીસનો ડર લોકોમાંથી નીકળી જશે. Ashwin Solanki, G News, Bhavnagar.
મારું નામ લવજીભાઈ ગીરધરભાઈ સોલંકી. મારો ભાઈ ચિત્રા જીઆઈડીસીમાંથી કામેથી સાંજે ઘેરે આવતો હતો તો અજાણ્યા બે વ્યક્તિ એને ભેગા થયા અને કાંઈક બોલાચાલી થઈ અને પછી હું મેટલ હતી કાંઈ ખબર ના પડી અને એ ભાઈ સીધે શરીરનો ઘા કર્યો અને મારો ભાઈ લોહી લુહાણ હતો અને મારા પપ્પા તેને ઘેરે લાવ્યા. કોઈક આવીને કહી ગયું એટલે પછી અમે ત્યાં દવાખાને સારવાર માટે લાવ્યા અને પછી અમે પોલીસ ફરિયાદ લખાવી છે.